દસાડા પાટડી લખતરમાં ખેડૂતોને ખેતીમાં નુકસાન બાબતે રજૂઆત ગુજરાતભરમાં ભારે વરસાદને કારણે અતિવૃષ્ટિ સર્જાઈ છે સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા પાટડી લખતરમાં ખેડૂતોને ખેતીમાં નુકસાન બાબતે ધારાસભ્ય પી કે પરમારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિ મંત્રી રાઘવજી પટેલ ખેડૂતોને ઝડપી સર્વે કરી વળતર બાબતે લેખિત અને મૌખિક રજૂઆત કરી છે સ્ટોરી રિપોર્ટ બાય મલિક દસાડા અતિભારે વરસાદ થયો છે ત્યારે મારા સાંઈઠસાડા મત વિસ્તારમાં ખાસ કરી પાટડી લખતર લીંબડીના સત્તર ગામોમાં ખેડૂતોને તેમના ખેતીના પાકમાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે ઉપરવાસમાં કઢી મહેસાણા બાજુથી પણ પાણી ખૂબ મોટા પ્રમાણમાં મારા મત વિસ્તારમાં આવ્યા છે એ જ પ્રકારે પાટડી તાલુકાની અંદર અમુક ગામોમાંથી રૂપેણ નદી પસાર થાય છે એ જ રીતે લખતર અને લીંબડીના ગામોમાંથી ઉમઈ નદી પસાર થાય છે તેમજ મારા મત વિસ્તારના ગામડામાં ગામો પાસેથી વોકળા પણ પસાર થાય છે અને જે પ્રકારે નર્મદાના કેનાલમાં નેટવર્ક થયા છે એના કારણે પણ કુદરતી વેણ બદલાયા છે એટલે આ ભારેથી અતિભારે વરસાદ અતિવૃષ્ટિ થવાના કારણે ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયા છે અને જે પાણી ભરાવાના કારણે પાક ને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે ખેડૂતોના મોંમાં આવેલ કોળીઓ એ સીનવાઈ ગયા જેવી ખાટ સર્જાયો છે ત્યારે ખાસ કરી માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અને કૃષિ મંત્રી માનનીય રાઘવજીભાઈ પટેલને મેં લેખિતમાં રજૂઆત કરી છે કે અમારા આ ખેડૂતોને ખેતીના ઊભા પાકને જે નુકસાન થયું છે એનું વળતર આપવામાં આવે અને એ જ રીતે આ નદી અને વોપળાના કારણે અને ઉપરવાસના પાણીના કારણે ઘણા ખેતરો ના જમીન ધોવાણ પણ થયા છે તો આ ધોવાણ માટેના નુકસાનના પણ સર્વે કરાવી અને એ નુકસાનીનું વળતર ખેડૂતોને મળે એ માટે મુખ્યમંત્રી શ્રી અને શ્રીને રજૂઆત કરી છે માનનીય રાઘવજીભાઈ પટેલ આ જિલ્લા સુરેન્દ્રનગરની અંદર ડિઝાસ્ટરની બેઠકમાં આવ્યા હતા ત્યારે પણ રજૂઆત કરી છે અને લેખિતમાં પણ રજૂઆત કરી છે અને સરકાર તેમાં સકારાત્મક નિર્ણય લેવા તરફ છે ત્યારે આ ખેડૂતોને એમના પાકનું વળતર મળે એના માટેની કાર્યવાહી થાય એવી સરકારને મારી રજૂઆત છે ખાસ કરી અને ખેડૂતોને આ વળતર મળે એટલી જ આશા સાથે ભારત મતા જાય